ના ગામમાં ડેરીઓ વાતો થવા માંડી, ડેરીએ તો વાતો થવા માંડી, ઓટલા તોડવા માંડ્યા બધા ગયડા. ના ના, એટલે વાઘાનો વારો છે, ચૂંટણી આવી છે પાંચ વર્ષની, તો વાઘાનો વારો છે તો બાપરા એનો સરપંચમાં ઊભો રહેશે તો બધાને ટેકો કરવો પડે. પણ ના, તો અમારા બે ફૂટ્યા છે આવડા આપણા બગાર કોથરો રહ્યો ને, એ મેઠિયો, એ મેઠિયાનો છોકરો ને બે મોય નવાઈના ઓછા થઈ જાય ભણી ગણીને તે. ના ના, ભણી ગણીને મોટા થઈ જશે તે. આ મેઠિયાના ખરા આટલો બધો સાધન છોથી આવ્યો. ઓહો હો હો, મારી માની સગન વાયકન તો મીટિંગો ભરવાની છે ને, મીટિંગો ભરવાની છે ને વાયકન તો. આ જો કે આ પછલો, આ પછલો, આ લોબા હોઠે બીડીઓ તોણા છે. મારી માની સગન આ આ ગાડી તો ગમમાં આપણા નહીં, આ લાગે છે ગોણ કોક બારનો. હા હા હા, વાઘુને પાળવા માટે તો કોઈ પેતરો રટોણો છે, કોઈ પેતરો રટોણો છે. પણ ચિંતા કરે ને વાઘુ, તારો વારો છે ને તું જાય, તું જાય ચૂંટણીમાં, તું જાય સરપંચ તું. અને આપણા મેઠિયા ભોડાળિયા તને તો બેરિયા, તને તને ભોડાળ હરી ભોડાળ ખબર ના પડે. પેલો છોકરો ને અંધડ્યું છે તેને ખબર ના પડે, પણ ના એનો બાપાએ કહેતો નહીં મેઠિયો.
બહાર જવું છે.
તાણે હું મતલબ ચાલજો પાછા, મત અમે વણ ગોરી મિટિંગો કરીને બધા મત ગોમમાં પહેરી ના જતા. તાણે હો પાછા મને વાઘા પણ સમાચાર પકાવવા દે.
મારી એમ માની સગના પેટમાં પહેરીને પગ લોબા કર્યા છે, પેટમાં પહેરીને પગ લોબા કર્યા છે. બોલો ના ના, જે હું ગામમાં જે માણસોનું હું હારા ગણતો તો એરા માણસો મારા હોમાં પડ્યા, વાઘાના હોમાં પડ્યા. બોલો ના ના, આ રહ્યું ને પેલો મેઠિયાનું છોકરું આજકાલનું નોકરી જઈને આવ્યું છે પંદરસો રૂપિયા પગારનું, તાને અને કે ફોર્મ ભરવું છે. અહીંયા તું કદી પેલી સપ્લિમેન્ટરી ભરી છે નિહારમાં? તું ફોર્મ ભરવા નીકળી પડ્યું છે તાને દાઢું એ ફૂટ્યું નહીં સરપંચ બધા. તાને તું સરપંચ નહીં, તું તો જન બન. તાને અને એ માની છોકન આટલા વર્ષથી બિનહરીફ ચૂંટણી થતી હતી ગામમાં, બિનહરીફ ચૂંટણી ગામમાં થતી હતી. તાને પેલા મેં મેલ્લાવાળો પોસ વર્ષે સરપંચ બના, આ મેલ્લાવાળો પોસ પોસ વર્ષે સરપંચ બના, અને મારો વારો આવ્યો એટલે બસ હોયમાં દોયડો ભરાઈ શિબાદ મંડ્યા છે. તાને બસ તાકાતી ના કરવા છે.
તમે ખાલી પાવડા કૂટી ખાઓ પાવડા, બીજું તમારથી કોઈ થવાનું નહીં. આ ચૂંટણી આવી તો કોઈ ફોર્મ બોર્મ ભરો, ફોર્મ બોર્મ ભરો, કોઈ ખાલી બોલ બોલ કરો એકલા એકલા.
તું તારું કામ કર ને સોની મોની, પછી
હા, મારી આમે જ વાત ઊંચા અવાજે વાત કરાય, જો કરવાની તો કરો કી.
મગજ ખરાબ ના કઈ તારા યાર.
મગજ તો મારું ખરાબ થઈ ગયું તમારી જોડે રહી.
તારા ભાનું હોય કન સરપંચ નહીં બનવા દેતો કોઈ, તું એક બાજુ લોહી પીવું છે મારું.
તે માનો કે પણ મારી આમે કરો એવું તો કરો.
દાંત કમાય કે દેખાડે મહિના હે હમણાં મગજ ખરાબ કરે કોઈ. તારા ભાને પાળીઓ બાંધવામાં એક દાંત કંટાળ આવશે, એક બાજુ તું લોહી પીવું છે, એક બાજુ ગોમ લોહી પીવે છે મારું. મારે શું થવું?
લોહી હા, લોહી હા તમારા
ના, માર તો લુકોટના બાટલા સરાયેલા છે. નશે નશે.
ચડાયેલા જ છે. તમે કોઈ નહીં કરી શકો, કોઈ નહીં કરી શકો ચિંતા.
હારી હારી એ કોના દોથી આ આ આ રી આવી છે ને તારનો સરપંચ નહીં બન્યો હું.
નાના શિખર આ શિખર છે વાત છે. નાના ઓન તો ગગનમાં ગાજે છે, પણ આ ટીણિયાને શું હમું પડવાનું આવતું હતું મારા આ બેટાને? નાના એને શું હમું પડવાનું આવતું હતું? ખબર છે કે પંદર વર્ષ પહેલા એનો બાપ, આ એનો બાપને કોઈ ખબર પડતી નહીં. પંદર વર્ષ પહેલા એનો સરપંચ બનાયા, ગામમાં લડાઈઓ કરી કરીને. પંદર વર્ષ પહેલા તો જે ભેગું કરવું કરી લેવું પડે કે તાણે. આ તો સમ હું બોલું છું મારી માની છોકણ પાંચ વર્ષ પછી મારા ઊભું રહેવાનું છે તો આવું કોઈ ઊભું ના થાય ગામમાં. જો કા હોય તો પાવડા કુટિયામાં જ રહ્યા છે ને તો તો મિટિંગો ભરવાની.
ગામમાં જેટલા પૈસા વેરવા પડે ને એટલા વેરવા છે. સવાનો ઠેલી ઠેલો ઉતાર દેવું ગામમાં તમે જુઓ. તાને હું પણ સરપંચ બન્યા વગર ના રહું, સરપંચ બન્યા વગર ના રહું કદી. તાને ઈવન શું ખબર થઈ વાઘાના હોવ પડે તો જ્યાં ચોખ્ખી વાત થઈ તો શું ખોટું કહેવાના આવે છે?
ભાભી, એ ભાભી,
હું ભાભી ભાભી ભાભી, હવે આ તમે કોઈ કહેતા ના ગોમમાં આડા બધા આ આડા, આ મારા ડોહાનો વારો આવ્યો એટલે ચમ બધા આડા ફાટી આવો? કોઈ
ઓકે ફાટ્યા તો પોતો નહીં ફૂટી જશે, ફાટવા દો કે હું બેઠો, તમે ચિંતા કરશો નહીં.
શું ચિંતા?
એનો વારો છે અને રોજ ફોર્મ ભરશે અને એના ફોર્મમાં કોઈ પડે તો ધરબો હું તોડી નાખ્યો.
આ પડ્યા તો ખરી હોમાં, હજુ કેટલા હોમાં આખું ગોમ દુશ્મન બન્યું, દુશ્મન.
તમે ચિંતા કરશો ને ભાભી. વાઘુ વાઘુ તારો ડોહો વાંચતા ગાતા સરપંચ આમ ફૂલ પહેરીને જો ગામમાં ના લાવું તો થપ્પડ મેલજો, જો થપ્પડ મેલજો, તમે ચિંતા કરશો નહીં.
ચિંતા થાય મારા ડોહાનું. હો. હર્ષેલા લાવશો તમે તારા
એને તો સરપંચ તો રોજ બનશે, સરપંચ તો રોજ બનશે. અને
ચાણા આ આ આડા આવા એનું હટાવવાનું કરો કે
ફાટવા જો કેટલા ફાટશી હોત તો મને આવડે હોતા વગણ હોયડે હોધી નાખશું એ તો ખબર જ નહીં.
હોધી રહ્યા જોઈ આઈ તો કેવા વાતે ગાતે તમે મારા ડોહાને સરપંચ બનાવો હો.
એ ના ના જો મને કોઈ પાવડા કુટેમ પડ્યા છે ચોકન મીટિંગો થાય છે. આવો આવો ઓ ટળો શું આય આ ત્યાં જાય છે બધું.
આય અલ્યા મને ખબર છે પણ જો કે તું આ જોવું તો છે ને તને તો ખબર નહીં કે.
તારો બાપલો માજી છે બસ શૂન્ય શૂન્ય આ તો એના મેઠિયાના ઘેર મીટિંગમાં બેઠો છે.
ઓહો
શૂન્ય પછલો પેલો કાળિયો અહીં ધ્યાન મેલવા હમુર તો મીટિંગો એટલે તો એક તો શિખર કોઈ ગાડી આવી છે બહાર નો લાગે છે ગમે તે કોક, એટલે ભારે પ્લાન છે.
હા મીટિંગો મીટિંગો થાય છે. હા હા
બોલ શું કરશું?
મેઠિયા ઘેર જવું પડશે.
પણ એના એ બગાડ કોથરાની એ ખબર નહીં પડતી કે આ ગોમનો કાયમનો જે રૂલ્સ છે, વ્યવહાર છે, તો વ્યવહારમાં બેસીએ.
હા
આ છોકરાને લીધે એ મારો બેટો મીટિંગો બીટિંગ કઈ કઈ ભરીને બેઠો છે, અમે કરશું હું એમ કે.
ગમે તે મેઠિયા ઈંડા ભેરાઈ જવો તો ભેરાઈ જાવ, પણ આ મેઠિયા ઘેર હેઠું લે મેઠાના ઘેર.
અને
ડોશી અમે જઈને આવીએ મેઠાના ઘેર, તું સારવટ
સાર
તમ તાર જો અને નહીં જરાય હું ડરવાની કોઈ જરૂર નહીં.
બીવે તમે શું કોઈના બાપથી બીવાઈએ છીએ?
તાન લે
તાણા અને કરવામાં થોડું કહેજો.
ના ના, ગામનો વ્યવહારમાં રહેવું છે, હું કઈ બીખ રાખવી છે? હોભળો, અને આ કીધું ચિંતા કરતો ના, મો જ્યાં સુધી બેઠો તાર સુધી તો સરપંચમાં હેરે જ આવશે.
હા
વેણી ખાવાનું મારે છે.
જોઈએ તો જેવા આવો.
આટલા વળી માણસો મારા ઘેર આવું છે, સારું છે એટલું વાપર્યું છે તે. એ પેલો વળી મેલ્લા વાળા એરા થોડા સારા છે. મીટિંગ રાખી આ બધું કરવું જ પડે કે હવે ચૂંટણીમાં ઉભા ઉભા આમ ફોર્મ ભરવાની તૈયારી કરી છે તે હવે. હા બાપા, શું કરો છો મોય? ચા પી રહ્યા કે નહીં મોય?
તમે ચા પીવાનું ગોઠવ્યું છે ને, આખા ગામને ચા પીવરાવો છો ને.
આપા આપણા ઘેર આયા છે બધા, તો બિહારા તો પડે કે હવે ચૂંટણીમાં ફોર્મ ભરવાનું છે તે તૈયાર નહીં કરવી પડે બધી.
તું કોમને તારા બાપને નહીં રાખ રાખે. આ જે છે ને આ ઘરનો પત્ર જતો રહે, ખબર પડે છે? ખબર પડે થોડી?
જો બાપા, હું આ કોઈ ખોટું કામ નહીં કરતો. તમા કારણ
અલ્યા ખોટું નહીં કરતો, પણ આપણા ગામનો રિવાજ છે રીતે છે, એ પ્રથા છે, તને નહીં ખબર પડતી? કોઈ જે એક વખત રહ્યો એને પછી ફેરી રીતના વારો નહીં મળતો, બીજા વાહનો વારો હોય ઉભું રહેવાનો સરપંચમાં.
એવું તમારે મારા કેટલી વખત કહેવાનું કે ઓમાં વારા બારા ના હોય, ઓમાં ગમે તે ભરી શકે.
અલ્યા તું આજકાલનું છે, સિત્તેર વાત થયો કાઢ્યો છે, મને ખબર પડે છે ગામમાં.
આ વારા કાઢ્યા કોને મને કહેજો પેલા. આ તમે આ ડોહાઈ જ કર્યું છે બધું વારા ને બારા.
ડોહા ડોહા કરે લ્યા, ડોહા ડોહા કરે, કોઈક આજુબાજુ પાડોશી હોપડી જતો લમણાવશે.
કારણ આપણે યુવાનું કોઈ બગાડવાનું છે? ના ના, યુવાનું કોઈ બગાડવાનું છે કયો
બકાડવાનું નહીં તે.
તો પછી તાણ
શું કહેતો પેલો સુનો, શું કહેતો તું? કોનકી વાત કરતો, શું કહેતો તો?
એ તો એમ કહેતા હતા, તો લાગો બેજો બેહો તા જોડી.
બે
એ તો એમ કહેતા હતા કે ચિંતા નહીં કરવાની છોકરા, અમારું કુટુંબ છે ને એ તો તમારું કોરી જ આવશે જ.
અલ્યા ચૂંટણી છે, ચૂંટણીને તો હજી ઓળખતો નહીં. હગો ભાઈ હગો ના થાય ચૂંટણી, ખબર છે? હજી તે દાડા નહીં જોયા.
પણ
જે હારું હારું બોલતો હોય ને એ જ પગ મેં કીધી હા એ દાળ તમારા
બાપા, એ માણસોને થોડો તો એવો આપણા પર વિશ્વાસ હોય કે ના હોય એમ કેવું છે. એટલે આપણો માણસ જોઈએ તો થોડો ઘણો તો મત આલે કે ના આલે કયો મને પેલા કહેજો.
તાલે હારી ગયો તો પેલા તો હમુરદા પેલા એ કરશી અને દુશ્મની કુના હોમું કરી આપણે ખબર પડે છે.
જો હું હો હારી જતો હારી ગયો ચાલશે, પણ હું ઊભો જ રહેવાનો છું. તમે તમને કીધું.
એટલે હું એમ કહું છું હેડ આપણે બે જણા કહીએ વાઘું ને કળવા બેને કે ભાઈ હેડ આપણે મારો છોકરો નહીં ઉભો હતો એમ.
ના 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 ના, એ વાત કરશો ને તમે. તમે તો બાપ છો કે હું દુશ્મન છો? બીજો હોય તો બાપ તો સપોર્ટ આલે. ના આ બાર
તારા આવવાનું જ નતું, આ એ સિટી મળી ગામમાં આવવાનું જ નતું, ત્યાં નાટક કરવા આવ્યો છું હોય.
તમારે કોઈ પોચ પછી ખવડાય તો નહીં પછી હોય
અલ્યા કરા નહીં, મારે પોસ માણસ પછી બેહવાનું છે અને તું તો જતો રે કાલ ઉઠીને સિટીમાં, તો અમારે તો જિંદગી કાઢવાની છે ગામમાં.
તે કોઈ એ તમારે શું કરવું છે? મને ઊભો નહીં રહેવા દેવો તમે
મારે એમ કેવું છે કે તને પગે લાગુ છું, કોઈ દાડો બાપુ ના લાગે પણ તને લાગુ છું કે તું પાછો ખેંચી લે.
આજે નહીં કે કાલે નહીં, જે થવું હોય થા.
ઝઘડા થયું તો હું કરવા તૈયાર છું.
પણ હું શું કહું, આ ખોટું નહીં થયું લે, આ ખોટું નહીં થતું.
હા, એટલે ખોટું થાય છે કે યાર, ખોટું થાય છે કે નહીં? એ તો એ તો એ મારા ઘેર ચા પીવા હતો, હું એના ઘેર ચા પીવા હતો તાને.
એવાના વખત આપણે પેલો હોમાં પરીને પેલાને ધમ દાંત દાંતની ધમકી આલી અને એને કહ્યું હોમાં ઊભો થયો તો એ વખત આપણે ટેકો કર્યો અને અત્યારે મારો બેટો એને ખબર ના પડે કે આ આ કરાય કે ના કરાય.
હા હા, એટલે જોવા જઈએ ને તને કેવું તો અમે અમે સંબંધ નજીક અડે છે, બોલો સંબંધ જેવું છે મારી યાર.
તારા જ પાસે તાર બા ને નહીં વન નહીં બા ને તારા બે બે કોઈક ગુનો નહીં થઈ તો મારો અલ્યા પણ હાસી વાત કહું વાઘુ, મારી માની સોગણ પોતાના જ પગ કાપું, પોતાના જ પગ કાપું આપણા.
તાન. હા હા હા, પોતાના પથારી ફેવર વાત સાચી છે.
હા, પોતાના જ પથારી ફેરવાની.
તો કહી દેવું જઈને કહી દેવું છે ને તાને, તમે વાત તો નિકાલ લાવો સર તાને.
તું ચિંતા કરે નહીં, તું ચિંતા કરે એના માટે તો બધું રેડી છે.
હા,
સરપંચ તો તારા જ બનાવવાનું છે ને તારા જ ઊભું રહેવાનું છે.
ઓ
એટલે પેલી ગાડી આવે સાઈડમાં રહેજો. આ બાજુ
ઓ જો ચાલશે.
આ તો હોય પેલા પેલા ખેતર વાળા
હા, વળી અમાર ડોહા ને kadvabha ગયા કોક વળી હારું કરીને આવે તો હારું, એમ તો કહેતા હતા kadvabha. અને જાણા અમાર ડોહાનો વારો આવે તાણે જ બધાનો માડું આવ્યું, તાણે જ શીખબર ચમ શીખર હું ઝેર હ મારા ડોહા અંગા તો એ જ નહીં ખબર પડતી. અને ઈમો મેઠા ભાને ખબર હ કે ગોમના નિયમ ચેવા હ, તો ઈવોને ચો નિયમ તોડવાનું આવતું તું ઈવોને? ના ના, ઈવોને ખબર નહીં પડતી ગોમમાં બસ એના છોકરા ઉભા રહે એટલે લોકો કોઈ બોલતા નહીં, કોઈ બોલતા નહીં. આ આવા નામાં શીખર ગામમાં ચેટલા હા ને એ જ નહીં ખબર પડતી કોઈ નહીં. હેડો તાન, હું તો રોધવાનું કરું, કોક તો કરીને આવશે. અને તો આ ચાર ખાઈ જજે બધો, નકર હમણાં તારોય વારો પાડ દે હું તો.
અલે મોન કે લે, મોન લે, મોની જા તો ઝઘડાનો મૂળ ના થાય, ઝઘડાનો મૂળ ના થાય ગામમાં. આ ચૂંટણી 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 હું ભૂત પી ગયું છે. ચૂંટણી લડ
બાપા બધી હું જે કર્યો ને સારું જ કર્યો ને જે થશે સારું જ થશે, એની તમે ચિંતા કરશો ને બધી.
લડો હળો, મારે તો કોઈ હોભળવું નહીં તમારું. મને તો જવા દે હેતરમાં.
ના ના,
મોટા થઈ ગયા છે ચૂંટણા વાળા, તમે તો મોટા થયા હવે.
ઓ તમે તો સપોર્ટ આલો એમ કેવું છે મારું.
હું સપોર્ટ આલું પણ ગોમમાં મેલો થઈ ગયો હજી તું ઓળખતો નહીં.
આ પેલા આખો મહેલો તૈયાર થઈ ગયો.
તમે તમારા બાપનું નહીં હોભળતા શું કરશો? ચૂંટણી લડવાનું જો કોણ અભરખા જાગ્યા છે.
જ્યાં હોય તો બધું પતાવી દીધું છે. જોયું, આવતા આવતા બધું સાપ રફા દફા.
હા આવો,
હું કંકોળો આમાં બધું હાલ બધું કરી કરીને બેઠા છો નાટક જોયો તો તમારો નાટક અમે જોયો તો.
હા કરો.
નાના બધાને બોલાય પેલા શૂન્ય ને એ તો એના ઘેર જઉં છું, બસ એના ઘેર જઉં છું.
હા બેહો બેહો, પેલા બેહો બેહો.
તારા અંગત હું વાત કરું? બોલે તાર બાપને, તાર બાપને બોલાય, એને કે જે કહેવા મેં કહેશું એને.
સમૂહ શું કોમ છે?
કોમ છે બોલાય ને તાર બાપને
પણ આ હું નહીં, હું એનો છોકરો જ છું ને. જેવો મને કયો,
ખબર છે કે ભૂલી ગયા છો? ખબર છે કે આયા છું કહી દે.
બોલાય, તું બોલાવજે અત્યારે.
પણ જેવો મને કયો હું એનો છોકરો છું ને. શું કોમ છે બોલો?
આ જોજે આ બોલે છે. અલે બોલે તારા બાપાને.
અરે પણ મને જેવો તારે તારે કયો ને, પણ શું કોમ છે તમારે? જેવો મને કયો.
હમણાં હમણાં બોલાય કે કમાય કે દોલે લાવું હટકાઈ ના, હમણાં ખબર નહીં પડતી વધારે પડતી તાને જર પાછો હમણાં
ના આવડા હકડા છે વાટકીમાં રમી એવાને પાછા આપણા હમું પડ્યા છે.
તાને
વાઘુભા ધમકી જો હાલતા હાલવાની તો મને ધમકી ના હાલતા પાછા.
ભાઈ માપા બોલ ને કમા લભરાવ છે હમણાં હાલ હમણાં હા જે લે વછી ખાને તું તાને મેલ કે શાન એટલે
ઓ પાછા લફડાવ છું એટલે
આ ચૂંટણી પતવા દે, ચૂંટણી પતવા દે.
ના ના
ચૂંટણી પટવા દે એટલે
એમ ના મત હું બીવાઈ ગયું.
અલ્યા એ શું કરે લે લાફા મેલો છે હમણાં એક ઝડપાયો હમણાં હાલ હમણાં ખબર નહીં પડે હમણાં તાને
હું લાફો મેકલો તે મને શરમ આવે છે તમારા આવડી મોટી ઉંમર ઉપર હાથ ઉપાડતો.
સુધરી જા કે તું તાને
પણ તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી કે ગોમમાં આજથી નહીં વીસ વર્ષથી આપણા ડોહાના ડોહાએ જતા રહ્યા, તારનો વ્યવહાર ચાલો છે.
તાને તાને
પોચ વાર તારો બાપો આવશે, પોચ વાર મારો આવશે પાછો. બે આ તાર બાપો પતી જાય પછી વારા વારી.
એ વારા બારા બધા જ્યાં વાયરે ઉડી ગયા એ બધું આ તો નવી સિસ્ટમ આવી બધી.
મામા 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 હાલ હમણાં
એ તમે રવા દો યાર, મગજ મારી કરશો નહીં યાર તે વધારાની.
ના ના વ્યવહારમાં બેસતા જ આવડતું
ના ના ઓય ઘેર આવ્યો, મારા ઘેર આવ્યો એટલે બોલતો નહીં
તાને
નહીં, વ્યવહારમાં રહેતા જ આવડતું નહીં.
તમને, થોડી મર્યાદા રાખું છું હું.
અમૂર્દો તારા બાપને બોલાય ને, અમારે તો એને વાત કર્યું છે. ના ના ગોમના વ્યવહારમાં રહેતા જ નહીં આવડતું, ગોમના વ્યવહારમાં.
એ તો ધમકીઓ બીજાને નાખજો, અમે કોઈ બીવાતા નહીં. ફોર્મ તો ભૂત ચૂંટણી તો ભૂત ફોર્મ તો ભૂત ભરવાનો છું.
લાવજે ને હાલ હમણાં તું જો ને હમણાં હાલ હમણાં તાને
તારો પાર રવા દે, હમણાં પોલીસ કેસ થઈ જાય. આટલું એ તો ગોડા મેલી જાય ને.
અરે ચૂંટણી બુટણી તેલ પીવા દે.
અરે હમુરદો તારો બાપ ફોર્મ નહીં ભરીએ કે હમણાં કેસ થયો હતો. પંદર દાડા સુધી તો પૂછશે જ નહીં ફોર્મનું.
આ લાકડીઓ છે ને એ લાકડીઓના અત્યારે જમાના જ્યાં કડવા ભા સમજાઈ જો યાર, મગજ મારી કરો તો મારા થોડી વધારાની યાર તમે.
આ ગોળે જે આ ગોળે જે હમણાં હાલ હમણાં તાને
તું અહીંથી અત્યારે તું નીકળવાનું કર ને, અમે નાનું છોકરું છું ને.
અરે હું તો મારા ઘેર હું તો મારા ઘેર જ છું. હું ઘરમાં પૈસા
આજે ઘરમાં બેસા,
બાજરી હજી વાર છે ને
ઘરમાં જા, ઘરમાં જા હેડ.
ઘરમાં મારા ઘેર આવે તો દંપાત તો તમારા ઘેર જતા રહો.
અને હારા મજૂરે મળે નહીં, જાણે મળશે.
હમણાં હાલ પટાઈ દે હમણાં ખબર નહીં તને પડતી હશે. હા ખાતું હમણાં હાલ ધોકો લાયા આ બીજો ધોકો
અલે આ કોણ આવ્યું છે લે?
ના નીકળવાનું કરો તો નીકળવાનું કરો તો હેડો.
અલે આ તો વાઘો ને છે લ્યા. શેમ આવે છે લે? કે મારવાનું મારવાનું છે ને મારી લે મારા છોકરાને. ઊભો રહે.
જો આજે અમારે કોઈ લડવાનો ઈરાદો નહીં, ગામના વ્યવહારમાં રહ અને અને તારા જો આ ગામમાં રહેવું હોય તો વ્યવહાર રીતે રહે અને ફોર્મ બોમ કેન્સલ કરી નાખ. હજી જો હરખી રીતે મોનું હોય તો.
તમારે મોનવું હોય તો મોનો, ના મોનો તો તેલ પીવા દો.
મોજે હારું છે.
હું ચૂંટણી લડવાનું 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 જ છું. હું કોઈ બાપથી બીવાતો નહીં.
અરે હમણાં હાલ હમણાં તને મૂકી દે મૂકી
અરે હાલ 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 કાલ થઈ ગયો આમાં. મલો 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 બેટા.
હા હા તનિયા ફરી વળ્યો. ખબર પડે છે લે? ખબર પડે છે? ખબર પડે છે? હા
તારા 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 પોડાડિયા, આ તારા છોકરા નામ થાય, તારા
એ હમણાં જરા
તું જતો રહે તો
છોકરા નામ થાય.
હાલ
ના ના તારા
તનિયા ફલ્લી નાખ્યો, તનિયા ફલ્લી નાખ્યો.
આ મારો
છોકરા નામ થાય. આ આ ઓના જ નાટક છે. વ્યવહારમાં આજ તું નહીં બોલતો મેઠા, આજ વ્યવહારમાં બોલતો ને તારા છોકરાને સમજાવના તું ને આના તે ઉપરથી લાકડી ઓડી છે.
વ્યવહાર વ્યવહાર તો
બાપા
આ ચૂંટણી લોયાળી ચૂંટણી થશે થશે
બાપા
અરે લોયા નહીં, ગમે તે થાય, ગમે તે લોહી લોહી લોહીની નદીઓ વહેશે તો હવે હું તૈયાર છું, હું
થશે. હા લોયાળી ચૂંટણી.
બાપા અરે તાર મેલો, મારા ના મેલાય, મેલો તે તાર.
તૈયાર છું.
મારા ફોર્મ ભરવાનું છે, મારા ના મેલાય, મેલો તે તાર.
કશો વાંધો નહીં, કશો
ફરી વળ્યો.
હું બેઠો છું, મેલો.
વાંધો નહીં.
પણ તમે આમ લગીર બુધવારો છે બેન લે કે ઘેર આવીને તમે છોકરાને ધમકાવો છો?
કુને સારા છોકરાને ટૂંપો દીધો?
આ તારું છે ઘેર મારા ઘેર આવીને
આ મને મારવા આવ્યા
તે
બોલો છો લે?
છે.
છોકરો સાથે સમજાઈએ તાર તને સમજાવતા નહીં આવડતું?
ચૂંટણી સમજાવતા નહીં આવડતું બે?
ના ના તને સમજાવતા નહીં આવડતું?
ના ના લાકડી
આ નેતણીઓ છે, તમે નેતણીયા છો?
કશો વાંધો નહીં. ન્યાધણિયો હોય કે મોટો જેધણિયો હોય, આ આ વખત તો લોયાળી ચૂંટણી, લોયાળી લોયાળી લોયાળી. અને જોઈ લે, હું જોઉં તારા તારું દા ફૂટ્યું શવ બને છે
અરે અરે નદીઓ. વ્યવહાર લગ્યો વ્યવહાર આવજો.
તમારા ખાના બળા છે આટલી બધી.
સરપંચ, સરપંચ છો બને છે.
ના ના,
એ ચમચો છે ને પગ કાપી નાખ્યો, જતો રહેજે પાછો.
ચમચા વાળી પોસ વર મના બધે આખું ગામ તો વેચી ના મારું તો કે
અલ્યા એ
જાન થાય હાડી
આ તારા ઘર સુધી તમારે બધાને હારાનું વેચી મારું.
આ કે તમે હાલ ફરાવું છું બીસ બીસી
ના ના, આ પોસ વાર પછી મના બધે જો એનો ઘર સુધી બધું વેચી ના મારું કે છે.
આ સુધી મૂકો. હારા છે, હારા છે, બે જણા હારા છે. આ તો મારા વાળા છે, મારા છોકરાને મારવા આવ્યા છે પાછા. અને હવે તું ગભરાય, તારો બાપ બેઠો છે હોમો, ચૂંટણી લડ. હું કહું છું હવે, હું કીધું
જોયું જોયું, આ ઘેર આવીને આપણા પર લાકડીઓ ઉપાડે છે.
અલે મૂકો આ સુધી મૂકો, બાપડાનું ઉભો રહેવા દે, ઉભા રહેવા દે, પણ મોનતા નહીં. આ તને મારવા આવ્યા છે પાછા.
હવે તો ચિંતા નહીં, મારો બાપ હવે મારા જોડે જ છે.
આખા ગોમનું હું પગે પડું કે મારા છોકરાને લાવો ચૂંટણી જીતાડી.
પગે પડવાની જરૂર નહીં, એ તો કમ્પ્લીટ જ છે. જે બધું આયોજન કર્યું છે ને બધું.
હા, અને એવાને જે ફૂટી જાય ને ફોડે દે, હું બેઠો છું. હું કીધું તાણે મારા હોય છે
આ જો કાલ આ ઘેર આવીને શું કરે, કાગળથી ના ચાલે છે. હવે જો કર ઈવાન મને કાઢે બીવાઈ જાય કે અને ફોર્મ નહીં ભર.
દીવાવાન નહીં કોઈ નથી એ.
આ ઈ શું ખબર છે ઈવાને?
તાણે મારા ઓળશા લગી રહ્યો,
ના ના, ઈવાય દિવાળી થઈ છે પણ ટેટા તો અમે ઘણા ફોડ્યા છે.
તું જ આવું એવું જ કરવું છે તો એવાને ખબર પડે.
હા હા.
કાઢી નાખો તો. અરે આ બેટાનો કાપા છે બસ વાગ્યું છે, બતાવજો મને.
આ બાજ બાજુ છે યાર, ઓય કે ઠોચ્યું છે યાર લાકડું.
હા, અરે લાકડ ભાજી જો લાગે છે વાઘા.
આયો ફરી જ વળ્યો છે. મને કોઈ ભોન કે શોન કશું નહીં રહ્યું યાર, હું કોમામ જેવું થઈ ગયું તું.
મારી માને છગન તને તો વાયકણ હાથે વાગ્યું છે, પણ મને તો ઓય ઓય વાગ્યું છે, ઓય વાગ્યું છે.
ઈ મેલી કઈ મેલી ના ને
મેલ્યું નહીં. મારો વર્ષો મને કે ગોમના સમસા, ગોમના કે સમસા કણસો કીધું હોય કોઈને ખબર ના પડે, પણ સમસો કીધું બધાને ખબર પડે. આ વીડિયો વીડિયો જોતા હોય બધાને ના ખબર પડે આ ગોમનો ચમચો છે.
કાલ મને તપેલું કે આટું વળી જાય યાર.
હું હું કરું સમસો એ શું શું કાયમથી મારા ધંધો જ રહ્યો છે, પણ ચમચાગીરી કરવી પડે તો એને ખબર ના પડે કઈ ને કહેવાય કે ના કહેવાય. ઓય કેટલા વાય ઝટકા વાગે છે.
આજ બહાદુર હતા ને, આજે આપણે પરિણામ ખોટું ભોગવી દીધું છે.
તારા પેલા પાટો બંધાણ કર, આ પાટો બંધાણ કર.
હા, પાટો બંધાવ પડશે.
મારી માની સગન વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. પેલા એટલી વાર હું વાઘુના હાથ ભાગ્યો છે પેલા મેઠિયાઈ તે પાટો બંધાવું.
હા, ચૂંટણી એ લડશું ને હવે તો અમે લડશું,
લડવાની મારી માની સગન ચૂંટણી તો લડશું જ, ચિંતા કરે ને અમે લડશું.
અને અમે લડશું ક્યાંક લે.
પાટો બંધી પેલા.